સુરતના સચીન GIDC પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર નરેશ ગોરી ઉર્ફે નરેશ ખલાસીનો દેશી તથા વિદેશી દારૂનો સ્ટેન્ડનો વિડીયો થયો વાયરલ. સુરતના સચિન જીઆઈડીસીના વહીવટદારનો ગોડફાધર ગણાતા લિસ્ટેડ બુટલેગર નરેશ ખલાસી થયો બેફામ. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ઠેર ઠેર લારી, કેબિન, નાસ્તા ઈંડાની લારીની આડમાં ચલાવે લિસ્ટેડ બુટલેગર નરેશ ખલાસી દેશી તથા વિદેશી દારૂના બેરમટોક ધમેકેદાર સ્ટેન્ડ. સુરત શહેરમાં ઘણા પોલીસ કમિશનર આવ્યા અને ગયા, પણ સચિન જીઆઈડીસી વિસ્તારના લિસ્ટેડ બુટલેગર નરેશ ખલાસીનો દેશી વિદેશી દારૂનો સ્ટેન્ડ કોઈનાથી પણ નેસ્તા નાબૂદ થયો નહીં. સુરત શહેરના જાબાઝ ગણાતી પીસીબી, એસઓજી, ડીસીબી બ્રાન્ચોના વહીવટદારોની પણ લિસ્ટેડ બુટલેગર નરેશ ખલાસીના ત્યાં વહીવટ કરતા કતારો લાગે છે. સુરતના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કહેવાતા વહીવટદાર અનિલ અને ઘનશ્યામ દ્વારા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર નરેશ ગોરીને છૂટો દોર આપી વહીવટ કરી નરેશ ગોરીને લિકર કિંગ બનાવવામાં આવ્યો છે. સુરતના સચિન જીઆઈડીસીથી લઈ સુરતના અડધા ભાગમાં નરેશ ગોરીનો ઝેરીલો દેશી દારૂનું ભારણ થાય છે. શું નવનિયુક્ત સુરત શહેરના દારૂબંધીના કડક નિયમના પાલન કરનારા એવા પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ અને નવા રેન્જ આઈજી વાઘેલા સાહેબ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બુટલેગરો પર સપાટો બોલાવી લિસ્ટેડ બુટલેગર નરેશ ખલાસીનો દારૂનો વ્યાપાર નેસ્તા નાબૂદ કરી સચિન જીઆઈડીસી વિસ્તારને પૂર્ણ નશાખોરીના ચુગલમાંથી મુક્ત કરાવશે ખરા, એ જોવાનું રહ્યું.